આજ તો બાજી રમવાનું છે, પણ પેલા ફોન કરવો પડશે. જૂઠી શું કરે? હલો.
હલો.
ક્યાં તો? એટલે બાજી નહીં રમવાનું?
ચોકણ હતું એ કોણ એમને કોણ કોણ છે એમને તો આગળ પતા છે કે નહીં લેતો આવું.
પતો તો મારા પાસે બે દૂર પડ્યા છે. તું ફટાફટ આવી જાય પાછો. જો આ પ્રમાણે રમો છે આ ગોંડન ચેડી. હા, ફટાફટ આય. હા.
હાલે ભાઈ ફોન કરો, અમે સારો છે. હેલો, એટલે હરખા હરખા રમવા દાન આબુ છે. એક ભાઈ રમે છે, આવે છે. હા હા, આડે આપણે આપણે એગુરી મારી જા. એ હા, એ હારું કાપ. ચોકન રમે એવું છે લ્યા?
અલ્યા ઓય પાછળ સારું છે.
ના હોય, કોઈ ખબર પડે એવું જ નહીં.
માતા ના કોઈ ખબર પડે એવું કોઈ પાછળ કીધું જ નહીં વધારે છોકરો બોકરો.
ના ના, કોઈ કીધું, મને કીધું છે આવે છે એમ તો.
હા, પણ ગાડી ફરતી પાછ કાલે જોતું રહે, જોતું રાખે.
એ તો મને ખબર છે લ્યા. હા, પસા પસા રમવું છે ને?
અલ્યા પાછા પાછા યાર તો રમી જ નાખો પડે. આ તો કોનો માટ લેવા જાય ને પાછા હવારે ડાયરેક્ટ ગોમાળવાને જવું જીતા એટલો પા.
ના હોય એમ ને? હા હા,
આ જગ્યા પડે છે મસ્ત છે.
ના કોઈ આવશે જ નહીં એમ ને?
કોઈ કોઈ આવે એવું જ નહીં. ઓથી તું આવે તો ધોરે ઓમે છે ઓમે છે ઓમે છે ઓમે ઉલટી ફરી જાય ઓના માથે છે. રેડી?
સારું, કઈ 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 કઈ.
ના લા લે તું ટીપ પેલા તો વાત તારી બાજુ.
હા, દાવ નાખો પેલો.
ચલો ચલો રમવું છે. પેલા દહ દહ સારું કર પડે.
હા, દસ દસ નાખી દો.
દહ લે ફટાફટ.
હા, કાપો છે.
લો ફટાફટ.
હા, કોઈ આવતું ના વર રાખી પાછી.
ના ના, આ બધું હાલ તો કોઈ ના તો.
ચલો
ઓહો, હા હા, આયા.
હેડો હેડો. હા, ઓહો, મારું હારું ચોખ્ખું છે, સરતો નહીં પણ હેડવા જ છે. હેડો લો, દહ હેડો મી
દહામી.
એમ ને?
હા, ઓહો, અમારે ખોલવી પડશે તો એક એક ખોલો, બે એક એક.
તમે ખોલો. હમ હા, રડો ખોલો.
રેડી? નવો.
તમારા નવા સર, અમારે કોઈ નહીં આમાં.
હા, કોઈ નહીં તો ફે માર લો.
ના હા,
ઓહો, લક્ષ્મી આવી જાય, લક્ષ્મી મારા જય લક્ષ્મી. આ તો નોકર રાખવા છે. આ કાઢે એટલે નોકર રાખ.
ના એક ફીર ફોર આવતો ફોન કરું હું.
હા, કર કે ઈ આવે.
હેલો, આ કેટલા હેડે ને આ બેઠા છે ને ગુરિયમ હોય એ આવી જા. એ હા, હટાય એ આવે.
તો જેટલા આવે ને એટલા લુખા કઈ નાખવા છે. કોનું રમીને આજ તો ઘરે આવવાનું છે ડાયરેક્ટ.
લે કોઈ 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 અલ્યા લે બોલ તો ખરો.
અલ્યા હું શું લ્યા, હું લ્યા ફોન કર્યો તી તો.
કે કે ખાવ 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 ખા ખાવ ખા
કોઈ આવતો નથી વાહમાં, કોઈ હતું નહીં.
ના ના, કોઈ નથી.
ના ખાવ ખા
ગાડી વાડી નહીં કે?
ના ના, કશું નથી.
ના ખાવ ખા ખાવ ખા લે એ ખાવ ખા દાદા
ફટાફટ નાખો, દસ દસ દેવા ફટાફટ નાખો.
એવું છે ને?
હોય આ ગાડી આ ખબર છે ને?
હા, ફટાફટ.
હે, અને ગાડીની તંગી પાછી
હે, અરે ઓય, બંદોબસ્ત તો કોણ છે?
હા, બધા તો છૂટા છૂટા લઈને આવ્યા છે ને.
હોય.
આપણે તો પેલા બાજી તો ત્યાં બોલાય છે.
હેડો
જય માતાજી, જય માતાજી. હવે એક એક ઉકળે ને એક ખાલી એક યાડું આમાં યાડું તું શું છે?
હેડો હેડો હેડો, તમે હેડો.
જો એ દહ
બરો લો લો
મારે હેડવું તો છે જ.
હેડો હેડો ખાયું ખાયું ખાયું.
લા તારા દો.
દહ.
હેડો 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 તઈ હેડો.
તે ખોલો તારે.
ખોલો એક ખોલો. લો.
ચા
લો.
ચા તારે.
અને લ્યો હતા.
પેન કલર થઈ લે.
કલર છે કલર.
હા, ઈ પપમાં ગયા તો ગયા પૈસા લૂંટી ગયા, લઈ જા. પેલું છે રાખવાના તો નહીં કે.
નાખો નાખો નાખો.
હા, લ્યો.
ચાલે.
આ દહ ના નાખ.
દાબીલ તો નહીં મેલતા?
ના ના,
ના ના તો અમે કોઈ નાખવાનું હો.
ના ના, કેવી છે ખાયા છો મને.
લે કોણ આવ્યું?
એટલે આ છોકરો ક્યાંથી આવતો હશે?
એ લે
લે કોણ?
પછી રેકડ બારે.
હેડો
ઓ ના ના, લે કોણ? બરાબર.
હેડો હેડો લે હેડો પેટ થાય હેડ.
યા, હાલે આ બધું આ બધું કામ કરતા.
દાડા દસ મો આઠ.
આપણે રંડું છે પણ એ ખુલ નથી આલીને પડતા કરવા છે. હેડો હો હેડો લ્યો.
હા એમ
ઓએ
તો અમાર તો એવો નથી આપતો
શું છે ફોડા?
એમ નહીં
અને ગોલું.
ક્યાં નહીં ક્યાં આવ્યું ભાઈ? બોલતો નહીં ને, બોલતો નહીં, બોલતો નહીં.
હા, અરે અરે ફોટા રંભ હર્યા. ઓય, મોટું બોર્ડ છે, ફટાફટ આવી. હા,
ના ખાઈ નાખો ના નાખો લે.
ધ્યાન લે.
દાના બીજા ક્યાં હતો ને?
ખાઈ ખાઈ કોઈના ફોન ના આવતો હોય એટલે મારો ફોન લેવા જઈએ. હેડો હેડો હેડ તારી રીતે હેડ.
હા, કોઈ પડતું જ નહીં. ઉઘડ્યો ને હારો તો દુશી લઈ લેવાનું.
લે આયો હેઠ દહ હેઠ.
આપણે નથી આ ભરો લઈ દો.
હું સાઈડે હેડ્યા હતા તો મને કહે ને પોલીસ વાળાને ફોન કર્યો તરત. હેલો, હા, ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર મંગા બોલ્યા? હા, અમારા ગામમાં મોટું બોર છે કંથેરિયા. ઓય, આ પંચાયત ચેડી જ છે. હું વાટમાં ઊભો જ છું, તમને લેવા આવું. હા.
પટી જીવ પપ્પા. હો બાપુ બગડ્યા.
જમાદાર, હાથમાં છટકો ના દો આપા.
હા
આપણા હાથમાંથી કુદાડો સટક્યો નહીં, સટકી જાય હું શું કરું?
યા એમ નહીં, આપણે જમાદાર છે તમે પા.
તો ઓય ઓય, હા હા,
રેડી? સોગન ખાયા છે આપણે, ખબર છે ને?
છે ના ઈચી પાબુ છે.
પોગુના તને ના ખબર પડે એમાં.
હે હા, હતી તમાર
ઓય, ખરી પડે તો તાર ચૂપ, વધારે નહીં બોલવાનું જમાદાર. આ ઇન્સ્પેક્ટર બંકા સિંહ નો વટના દાવા દો એ પાહુ.
વટ જતો રહ્યા છે.
ઈ તો
બોલતો જ નહીં રાખો.
એ પોગુ, ઇજ્જત થી વાત કર.
હા હા,
ઇન્સ્પેક્ટર જિગ્ગા બગ્ગા સિંહ છે બા.
ઓય, હેલો, પણ સો રૂપિયા આપવા પડે.
રેડી? ચકણ હે સો રૂપિયા દાલો એ બીજી મોસી કાઢી આલવાના હે.
હા, વાયદો નહીં.
આદમી લુખાટા આઠસો થાય.
ચલા રે.
યાર.
ક્યાં આ ક્યાં હતો?
તું ગણ પૂછે ને.
આ ડોન તે ખબર છે ને? એ કોણ જડ્યા તું?
હા. પોલીસ વાળો ઇન્સ્પેક્ટર જિગ્ગા બગ્ગા સિંહ.
આ તો ચા સ્વરા સાહેબ, એક મિનિટ, ચાલ આયો તો.
ના જાવ હે પતેરા મેરા એ પકડવા જવાનું.
મારો આ શેના માટે તમને ખબર છે?
તો આ શેના માટે તમને ખબર હે?
અહીં ભલાઈ રહ્યા તમે છેડા જરા.
તમે
कर मेरे को मेरे को जानता नहीं है ये।
બરાબર સાહેબ, સાહેબ એક મિનિટ, ફોન તો બરે બરે એ સાહેબ,
અલે જમાલા, કોને પેલો પૂરો હે?
પૂરો છે પેલો.
સાહેબ, સાહેબ, એક મિનિટ, પાંચસો રૂપિયા આલો, હું તમને હેડ બતાવતા હું, હેડો.
હા, ઈ તો હડો અહીંયા
હજાર હજાર નો કઈ ફોન તમારા હાલે.
એમાંથી હાલવાના છે. હડો તાર તમે ઇન્સ્પેક્ટર બગ્ગા
હા હા
રાખો
બનાવવા છે.
હા, લે ફટાફટ લે.
રાખો રાખો. હેડો હેડ તું.
અરે તમે મને હજાર રૂપિયા દોડી હેડો પોલીસ વાળા.
要做一个专业的演员吗？
સટકી જા મારા બેટા હવે.